બોલો દશામાની જય. મિત્રો, દશામાં કે જે મહામાયા, જોગમાયા, દુર્ગા દેવીનું જ એક રૂપ છે. ભક્તોની રક્ષા માટે વિવિધ રૂપ ધારણ કરીને માં પણ આ પૃથ્વીલોક ઉપર આ ધરામાં ભક્તોની ભીડ ભાંગે છે. માં દશામાં જેઓએ ઊંટ ઉપર સવાર થઈને, સાંઢળી ઉપર સવાર થઈને ભક્તોને આશીર્વાદ આપવા માટે આવી રહ્યા છે. ત્યારે આ અષાઢ માસની અમાવસ્યાથી દસ દિવસ સુધી માં દશામાનું વ્રત બહેનો લે છે, ભક્તો લે છે અને માને અરજી કરે છે, પ્રાર્થના કરે છે પોતાના દુઃખ દરિદ્રતા દૂર કરવા માટે. દશામાં નામ સાર્થક કરે છે કે જીવનની દશા સુધારનાર માતા છે. માં જેની ઉપર કૃપા કરે તે રંકને પણ રાય બનાવી દે એવી માં મહામાયા દયાળુ માતાની કૃપા વરસવાની છે આ દશામાના વ્રત દરમિયાન. આ વ્રત અષાઢ માસની અમાવસ્યાએ લેવાનું રહે છે. વ્રત કરનારે સવારે સ્નાન આદિથી પરવારીને મા દશામાની મૂર્તિ કે ફોટો હોય તેનું પૂજન કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી શ્રદ્ધાપૂર્વક દશામાની નિત્ય દસ દિવસ સુધી કથા સાંભળવાની હોય છે. દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કે એકટાણું ભોજન કરી શકાય છે. જેવો સંકલ્પ લીધો હોય વ્રત કરતી વખતે પહેલા દિવસે એ રીતે માની પૂજા થાય છે, વ્રત કરાય છે. માટીની સાંઢળી બનાવીને તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંઢળી નદીમાં પધરાવાની હોય છે. પાંચ વર્ષ આ વ્રત કરી શકાય છે. ઉજવણામાં યથાશક્તિ સોના, ચાંદીની કે પંચધાતુની સાંઢળી પણ બનાવીને બ્રાહ્મણોને દાન આપી શકાય છે, જો શક્તિ હોય તો, અથવા વસ્ત્રદાન, દક્ષિણા પણ આપી શકાય છે. ભક્તિ ભાવપૂર્વક દશામાનું વ્રત કરનારને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સંતાન સુખ, આરોગ્ય, સૌભાગ્ય, ઘરમાં સુખાકારી રહે છે. જ્યાં માની પૂજા થાય છે, માં બિરાજમાન રહે છે, માની કથા સંભળાય છે, એવું આ દશામાનું સીધું સરળ વ્રત છે. આ દશામાનું વ્રત દસ દિવસ સુધી હોય છે. જેમ આપણે નવરાત્રીમાં મા નવદુર્ગાની પૂજા કરીએ છીએ તેમ દસ દિવસ સુધી માની આરાધના થાય છે અને માય ભક્તો દસ દિવસ સુધી વ્રત ઉપવાસ કરીને માના મંત્ર જાપ કરે છે. મા દુર્ગા દેવીના પણ મંત્ર જાપ કરી શકાય છે, આપણા કુળદેવીના મંત્ર જાપ પણ કરી શકાય છે, મા દશામાના મંત્ર જાપ કરી શકાય છે. ઓમ દશા માતાએ નમો નમઃ, ઓમ દશા માતાએ નમો નમઃ, આ રીતે મંત્ર જાપ કરવું. બની શકે ત્યાં સુધી સાત્વિકતા રાખવી. દસ દિવસ સુધી પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું. ઘરમાં ચોખાઈ રાખવી દસ દિવસ સુધી. જો કોઈ માંસ, મદિરા આદિનું સેવન થતું હોય તો દસ દિવસ સુધી માની આરાધના જ્યાં થાય છે ત્યાં ચોખાઈ રાખવી. બહેનો જો માસિક ધર્મમાં આ સમય દરમિયાન આવે તો વ્રત અવશ્ય કરવું, પરંતુ માની પૂજા ન કરવી. ઘરના બીજા સદસ્ય જે ચોખ્ખા હોય તેના દ્વારા માની પૂજા કરી લેવી અને પોતે અલગ રહેવું. જો બહારગામ જવાનું થતું હોય તો પણ દશામાની સ્થાપના કરેલી હોય તો ઘરમાં તાળું ન લગાવવું. બને ત્યાં સુધી માની પાસે કોઈ એક ઘરમાં તો અવશ્ય રહે સદસ્ય.
જેથી માની પૂજા આરાધનામાં જે મર્યાદા છે તે જળવાઈ રહે. આ રીતે અમુક વસ્તુનું ધ્યાન રાખવું જ્યારે માતા બિરાજમાન હોય ઘરમાં ત્યારે. મા દશામાનું વ્રત દશા સુધારનાર છે એટલે માનું નામ દશામા છે. મા ઊંટવાળીને ઉમિયા માતા પણ કહેવાય છે. જગતના તારણહાર શક્તિદાયિની માતા ઉમિયા એ જ દશામાં છે. આસુરી શક્તિ જે પણ નકારાત્મક પ્રભાવ છે તેનાથી રક્ષા માટે માની આરાધના થાય છે. આમ દશામાના વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, તો આપણે સાંભળી દશામાની પૂજા વિધિ મહિમા. હવે આપણે સાંભળીએ દશામાના વ્રતની કથા. બોલો દશામાની જય. સુવર્ણપુર નગરીમાં જગજીતસિંહ નામે ઘણા ગર્વિષ્ઠ રાજા રાજ કરતા હતા. તેના નગરની સમૃદ્ધિનો પાર ન હતો. આ રાજાની ગુણિયલ, સંસ્કારી, અતિ સુશીલ અને રૂપવતી રાણીનું નામ અનંગ સેના હતું. રાણી ઘણા જ નમ્ર અને ધર્મિષ્ઠ હતા. તે ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતા, પણ રાજા કદી એની વાત સાંભળતા જ નહીં. અષાઢ મહિનાના દિવાસાનો દિવસ આવ્યો. તે દિવસે રાણી પોતાના ઝરૂખામાં બેઠા હતા. તેણે નદીના કિનારે કેટલીક સ્ત્રીઓને વ્રત કરતા જોઈ. તેથી રાણી કુતૂહલવશ ત્યાં દાસીને મોકલે છે. દાસીને આજ્ઞા આપી કે હે દાસી, નદી કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી બહેનો શું કરે છે તે જાણી લાવ. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી, બહેનો, તમે બધા શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપ્યો, કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈને દસ દસ ગાંઠો વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીઓએ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું વગેરે જણાવ્યું. દાસીએ મહેલમાં આવીને રાણીબાને બધી વાત કરી. ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે મનથી વ્રત કરવાનું નક્કી કરી લીધું. એણે આ વાત રાજાને જણાવી તો અહંકારી રાજાએ આ વ્રત કરવાની ના પાડીને કહ્યું, આ વ્રત તો ગરીબ ગુરબા માટે છે, તારે તો ઘણી સાહ્યબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું છોડી દો. રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને તેની રાણીનું દિલ દુભાયું. એ જાણતા હતા કે ગમે તેમ સમજાવટ છતાં અભિમાની રાજા એકના બે થવાના નથી. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યા. આવા અણધાર્યા હુમલાથી રાજા જગજીતસિંહ ગભરાયા. જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યા. રાણી અનંગસેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાં વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે. ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા કાંકરા ભોગાય છે. દુઃખ અને થાકનો પાર નથી. કુંવરો તરસ્યા થયા છે. એટલામાં એક વાવ આવી.
રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા. પાછળ બંને કુંવરો ઉતર્યા તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા. કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણીને રાણી વિલાપ કરવા લાગ્યા. રાજા પણ મનમાં સમજી ગયા કે નક્કી આ દશામાનો કોપ છે. રાજાએ રાણીને આશ્વાસન આપતા સમજાવ્યું કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે એ જ આપશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. થાકના લીધે બંનેના પગ ઘસડાય છે, પગમાં વેઢા વેઢા કાંટા વાગે છે, તેથી પીડાનો પાર નથી. રસ્તામાં એક વાડી આવી. રાજાને થયું કે હાસ, બે ઘડી વિસામો તો મળશે. પણ જ્યાં રાજાએ એ વાડીમાં પગ મૂક્યો કે ખીલેલા બધા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ મનુષ્ય પાપી પગલાનો છે. તેથી માળી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો. રાજા રાણી માંડ માંડ બચીને ભાગ્યા. જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને રાજા રાણી નગરમાં આવ્યા. તે નગરમાં રાણીની બહેનપણી રહેતી હતી. બહેનપણીને ઘરે કંઈક ખાવા મળશે તે આશાએ બંને તેને ઘેરે આવ્યા. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે બહેનપણી ખીજાઈને બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા તને લાજ ના આવી? આવા વેણ સાંભળીને રાણી તો ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને આશા હતી કે મારી બહેન જરૂર આશરો આપશે. એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે અને પાદરે મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતા જ તેને થયું, જરૂર મારા ભાઈને કોઈ દુઃખ આવી પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારીને બહેને સુખડી બનાવી, સોનાની ગાગરમાં મૂકી અને સાથે સોનાનું સાંકડું પણ મૂકીને પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને સોનાની ગાગર મળી, પણ તે પિત્તળની બની ગઈ. સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાના સાંકડા તો સાપ બની ગયા. આ જોઈને રાજા વિચારમાં પડી ગયા. તેને થયું કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે જ છે. આવો વિચાર કરીને રાજાએ ગાગર ત્યાં જ ભોયમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલવા માંડ્યા. આગળ જતા રસ્તામાં એક મોટી નદી આવી. નદીના કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને બે હાથ જોડીને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, દયા કરીને એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતને તેમની ઉપર દયા આવી. તેણે એક ચીભડું તોડીને રાણીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સારલામાં સંતાડી દઈને સૂઈ ગયા. પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા જ રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. સિપાહીઓ શોધતા શોધતા અહીં આવી ચડ્યા જ્યાં રાજા અને રાણી હતા. રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોઈને સિપાહી બોલ્યા, બહેન, તારા સાલ્લામાં શું છે?
ત્યારે રાણી કહે છે, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને કારણે તે ચીભડું કુંવરનું માથું બની ગયું હતું. આથી રાજાના સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલીને તેમણે દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં રાજા રાણી બંનેને લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કર્યા બદલ જગજીતસિંહને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધા. રાજા વગર વાકે કેદ થયા. તેથી રાણી અનંગ સેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. રાણી રોજ જંગલમાં જતા અને લાકડાનો ભારો લઈ આવતા. જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતા. આમ દિવસો પર દિવસો પસાર થતા ગયા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ દશામાના દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા. માટીની સાંઢળી બનાવી માની પૂજા કરી. આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું, કાલે તને તારો પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ મનુષ્યને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈને જગજીતસિંહને બંદીખાનામાંથી મુક્ત કર્યા, ક્ષમા માંગી. એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા માટે નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પેલી ગાગર યાદ આવી. પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાનું સાંકડું સુખડી હતા. એટલામાં બહેન પણ આવી. તે ભાઈ ભાભીને આગ્રહ કરીને પોતાને ઘેર લઈ ગઈ. રાજા રાણી બંને બે દિવસ ત્યાં રોકાઈને આગળ ચાલ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. જે બહેનપણીએ પહેલા જાકારો આપી દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તે રાણીને ઓળખીને ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડોય રોટલો ના આપ્યો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગામની પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતા જ લીલીછમ થઈ ગઈ. માળી તેમને હાથ પકડીને વાડીમાં લઈ ગયા અને વાડીમાં થોડો વિશ્રામ કરીને તેઓ આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. વાવના કાંઠે દશામાં વૃદ્ધ દાસ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને રાજા રાણી નગરમાં આવ્યા. તે નગરમાં રાણીની બહેનપણી રહેતી હતી. બહેનપણીને ઘરે કંઈક ખાવા મળશે તે આશાએ બંને તેને ઘેરે આવ્યા. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે બહેનપણી ખીજાઈને બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા તને લાજ ના આવી?
આવા વેણ સાંભળીને રાણી તો ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને પછી ખાવું નહીં, તેથી રાણીએ ચીભડું સાલ્લામાં સંતાડી દઈને સૂઈ ગયા. પૂર્વે બન્યું એવું કે રાણીએ તો સાલ્લા કરી. રાણીની ભક્તિ જોઈને દશામાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ શોધતા અહીં આવી ચડ્યા જ્યાં રાજા અને રાણી હતા. રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોઈને સિપાહી બોલ્યા, બહેન, તારા સાલ્લામાં શું છે? ત્યારે રાણી કહે છે, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને કારણે તે ચીભડું કુંવરનું માથું બની ગયું હતું. આથી રાજાના સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલીને તેમણે દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં રાજા રાણી બંનેને લઈ ગયા. નગરના રાજાને બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કર્યા બદલ જગજીતસિંહને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધા. રાજા વગર વાકે કેદ થયા. તેથી રાણી અનંગ સેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. રાણી રોજ જંગલમાં જતા અને લાકડાનો ભારો લઈ આવતા. જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતા. આમ દિવસો પર દિવસો પસાર થતા ગયા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ દશામાના દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા. માટીની સાંઢળી બનાવી માની પૂજા કરી. આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું, કાલે તને તારો પતિ પાછો મળશે. એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને આદેશ આપ્યો કે તે નિર્દોષ મનુષ્યને કેદમાં પૂર્યો છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લેર કરે છે, સવારે પાછો આવી જશે. સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો. રાજાએ જાતે જઈને જગજીતસિંહને બંદીખાનામાંથી મુક્ત કર્યા, ક્ષમા માંગી. એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા માટે નીકળ્યા. રસ્તામાં બહેનનું નગર આવ્યું. રાજાને પેલી ગાગર યાદ આવી. પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાનું સાંકડું સુખડી હતા. એટલામાં બહેન પણ આવી. તે ભાઈ ભાભીને આગ્રહ કરીને પોતાને ઘેર લઈ ગઈ. રાજા રાણી બંને બે દિવસ ત્યાં રોકાઈને આગળ ચાલ્યા. રસ્તામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. જે બહેનપણીએ પહેલા જાકારો આપી દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તે રાણીને ઓળખીને ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડોય રોટલો ના આપ્યો.
તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા તેઓ ગામની પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતા જ લીલીછમ થઈ ગઈ. માળી તેમને હાથ પકડીને વાડીમાં લઈ ગયા અને વાડીમાં થોડો વિશ્રામ કરીને તેઓ આગળ ચાલ્યા. રસ્તામાં વાવ આવી. વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોસીમાનું સ્વરૂપ ધારણ કરીને ઊભા હતા. બંને કુંવરો તેમની આંગળી પકડીને ઊભા હતા. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા અને તેમના ચરણોમાં ઢળી પડ્યા. દશામાએ અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાનને કારણે મારા વ્રતનું અપમાન કર્યું હતું, તેથી હું તારા પર કોપાયમાન થઈ હતી, પણ હવે તારો ગર્વ ગળી ગયો છે. વળી તારી રાણીએ ભક્તિ ભાવથી મારું વ્રત કર્યું છે, તેથી હું તમારા પર પ્રસન્ન થઈ છું. તારું રાજ તને પાછું મળી જશે. ત્યારે રાજા જગજીતસિંહ માં માં કરતા દશામાના પગમાં આળોટીને પડ્યા. માં, હે દયાળી, કલયુગમાં તમારી કારમી કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે, માટે આવો કોપ કદી કરશો નહીં. દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા, હે રાજન, તારી વાત કબૂલ કરું છું. કલયુગમાં જે કોઈ મારું વ્રત કરીને મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે. આમ કહીને દશામાં અંતર ધ્યાન થઈ ગયા. રાજા રાણી બંને કુંવરો લઈને પોતાના રાજ્યમાં આવ્યા. જગજીતસિંહના સેનાપતિએ પાડોશી રાજાને હરાવીને રાજ્ય પાછું મેળવ્યું હતું. નગરમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી પાછા આવી ગયા છે. ત્યારે નગરના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરીને રાજા રાણીને તેડી લાવ્યા. રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. રાજા રાણી પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કર્યા બાદ તેનું ઉજવણું કર્યું. હે દશામા, જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો દશા માતાની જય.